ગૌશાળા તથા પાંજરાપોળ માટે સરકાર દ્વારા મળતી સહાયમાં વધારો કરવાની માંગણી સાથે આજે ધારાસભ્ય તેમજ ડેપ્યુટી કલેક્ટર કચેરીએ રજૂઆત કરવામાં આવી. તળાજા તાલુકાના મણાર ગામે આવેલ ગ્રામ દક્ષિણામૂર્તિ સંસ્થા દ્વારા આજે તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ તેમજ મામલતદાર અને ડેપ્યુટી કલેક્ટર સહિતના વિવિધ અધિકારીઓ તેમજ પદાધિકારીઓને બપોરે 12 વાગ્યાથી લઈને જુદા જુદા સમય દરમિયાન રજૂઆત કરવામાં આવી હતી અને તેમાં જણાવવામાં આવ્યું હતું કે ગયા વર્ષના બજેટમાં ગુજરાત સરકારે ગૌમાતા પોષણ યોજના હેઠળ ગૌશાળા અને પાંજરાપોળને પશુ દીઠ પ્રતિદિન રૂપિયા 30ની સહાય આપવાની જાહેરાત કરી હતી. વર્તમાન બજેટમાં પણ આ યોજના ચાલુ રાખવામાં આવી છે. આ મહત્વપૂર્ણ સહાય માટે અમે ગુજરાત સરકારનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ અને ગૌવંશને બચાવવા માટે સરકાર દ્વારા લેવાયેલા પગલાં સરાહનીય છે અને ભાવનગર જિલ્લાની પાંજરાપોળ અને ગૌશાળાના ટ્રસ્ટીઓ તરીકે અમારી વિનંતી અને રજૂઆત છે, જેથી સંસ્થાઓ પશુઓ સંરક્ષણમાં વધુ સારી રીતે કામ કરવામાં મદદ મળે, જેથી ગૌશાળા તથા પાંજરાપોળ માટે સરકારશ્રી દ્વારા મળતી સહાયમાં વધારો કરવાની માગણી સાથે રજૂઆત કરવામાં આવી હતી.
મારું નામ સુરસંગભાઈ ચૌહાણ છે અને હું ગ્રામ દક્ષિણામૂર્તિ આમલા અને મણાર એનો નિયામક તરીકે કામ કરું છું. અમારે ત્યાં ગ્રામ દક્ષિણામૂર્તિ ગૌશાળા છે અને બાજુમાં જ બેલા અને તળાજા તાલુકાની જે 8-10 ગૌશાળા છે એના બધાના પ્રતિનિધિઓ આજે માનનીય ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ પાસે રજૂઆત કરવા માટે અને એમણે જે લખાણ કર્યું છે એ સોંપવા માટે આજે સૌ આવ્યા છીએ અને ગૌતમભાઈએ ખૂબ જ અમને સારો સહકાર આપ્યો છે અને અમારી જે માગણી છે અને જે અરજી છે એ એમણે ગાંધીનગર પહોંચવાડવાનું અમને વચન આપ્યું છે. અને જે 30 રૂપિયા અત્યારે એક ગાય દીઠ અથવા એક પ્રાણી દીઠ આપવામાં આવે છે એના બદલે 100 રૂપિયા માસિક આપવામાં આવે તો એ ગાયોનું પોષણ થાય, નહીં તો પોષણ થઈ શકે નહીં. એટલા માટેની અમારી રજૂઆત હતી અને એ રજૂઆત કરવા માટે આજે અમે સૌ અહીંયા આવ્યા છીએ.